ગુજરાત vidhansabha ની અંદર જે પ્રકારે હેલ્ધી ચર્ચાઓ થઈ રહી છે અને જે પ્રકારે રાજ્ય સરકારની અલગ અલગ ક્ષેત્રોમાં, અલગ અલગ વિભાગોમાં કામગીરી થઈ રહી છે, હું એમ માનું છું કે પ્રતિપક્ષ દ્વારા આ ન જીરવાતા, ધરાતલ પર એમનું સ્થાન ન હોવાને કારણે મીડિયાની અંદર આવીને કાલ્પનિક રજૂઆતો કરવા માટેની ક્યાંક કોંગ્રેસને ટેવ પડી છે. જે પ્રકારે કોંગ્રેસના સન્માની ધારાસભ્ય આદરણીય કિરીટભાઈ પટેલે આજે એક હાઇપોથેટિકલ મુદ્દો ઊભો કરી અને ઘાસચારા અને પાણીની અછત માટે, ખાસ કરીને પાણીની અછતને કારણે પશુપાલકોને પોતાના પશુઓને લઈને પલાયન થવું પડે કે સ્થળાંતર કરવું પડે છે એવી કાલ્પનિક હાઇપોથેટિક વાત કરી છે. હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, માનનીય કિરીટભાઈ, એ સમય ગયો કે માત્ર પશુ નહીં, પશુની સાથે લોકોએ પણ, કરોડો લોકોએ તમારા શાસનમાં પાણી પાણી પોકારતા સ્થળાંતર કરવું પડ્યું. માનનીય નરેન્દ્રભાઈએ પીવાના પાણી અને પશુ માટેના પાણી માટેની વ્યવસ્થા કરવાનો મજબૂત પાયો જે ગુજરાતની અંદર નાખ્યો છે. આજે કોઈ પણ જગ્યાએ પશુને પીવા માટેના અવેડાની વ્યવસ્થા કરવાની હોય તો રાજ્ય સરકાર સુધી આવવાની જરૂરિયાત નથી પડતી. તાલુકા આયોજન, જિલ્લા આયોજન અને એટીવીટી ગ્રાન્ટમાંથી દર વર્ષે મોટા ભાગના ગામડાઓમાં નવા અવેડા બને છે, જૂના અવેડાઓનું મરામત પણ થાય છે અને પાણીના બોર અને પાણીની મોટર માટે એમને તાલુકાથી આગળ ન વધવું પડે એવું સુંદર આયોજન રાજ્યની સરકારે કર્યું છે. ગૌશાળાઓ કે આવી સંસ્થાઓને પણ પશુઓને સાચવવા માટે પીવાના પાણીની સગવડ કરવી હોય તો રાજ્ય સરકાર એના માટે પણ ખુલ્લા મને અનુદાન આપે છે અને આવી જેટલી પણ અરજીઓ આવે છે રાજ્ય સરકાર એને સ્વીકારી અને યોગ્ય દિશાની અંદર યોગ્ય જરૂરિયાત પૂરતું ફંડ આપી અને પશુઓ છે એના આશીર્વાદ લેવા માટેનો નમ્ર પ્રયાસ કરે છે. અને એટલા માટે ફરીથી કહું છું કે કોંગ્રેસ, જેની પ્રજાની અંદર જેમનો વિશ્વાસ રહ્યો નથી, પ્રજાને પાર્ટીમાં વિશ્વાસ નથી રહ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાનું અસ્તિત્વ જાળવવા માટે આવા હાઇપોથેટિકલ પ્રશ્નો કરી અને મીડિયા બઝમાં રહેવા માટેના આ નાસીજ પ્રયાસો કરી રહ્યા છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.